સિદ્ધપુર પોલીસના હાથે લાગ્યા હાઈટેક ઠગ ટોળકીના બે ઠગબાજો. હાઈટેક ઠગબાજોએ સિદ્ધપુરની દુર્ગા જ્વેલર્સના 38,000 રૂપિયાની છેતરપિંડી કરી હતી. સિદ્ધપુર પોલીસના હાથે લાગી હાઈટેક ઠગ ટોળકીના બે ઠગબાજો. હાઈટેક ઠગબાજોએ સિદ્ધપુરની દુર્ગા જ્વેલર્સ સાથે કરી હતી 38,000 રૂપિયાની છેતરપિંડી. પકડાયેલા ઠગબાજોએ અન્ય 13 જેટલા વેપારીઓ સાથે પણ છેતરપિંડી કરી હોવાની કરી કબૂલાત. માત્ર અઢી માસના સમયગાળામાં ત્રણ ઠગબાજોએ 14 જેટલા સ્થળોએ આચરી છેતરપિંડી. મોબાઈલ એપ્લિકેશન મદદથી દુકાનદારોને બતાવતા હતા રૂપિયા જમા થયાના મેસેજ. બેંકમાંથી આવે તેવો જ મેસેજ ઠગબાજો દુકાનદારોને મોકલીને અપાવતા હતા વિશ્વાસ. પાટણ, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં ઠગોની ટોળકીએ મચાવ્યો હતો તરખાટ. પોલીસે અલ્પેશજી ઉર્ફે ચોટીયો દિનેશજી ઠાકોર અને નીરજ કરશનભાઈ ચૌધરી નામના બે ઠગબાજની કરી અટકાયત. લાલાજી સેધાજી ઠાકોર નામનો આરોપી હજુ પોલીસ પકડથી દૂર. સિદ્ધપુર પોલીસે ગણતરીના કલાકોમાં ઠગોની ટોળકીને પકડવામાં મળી સફળતા. પોલીસે આરોપીની ધરપકડ કર્યા બાદ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, પાયલ સોલંકી, સમી.